નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાં રાષ્ટ્રીય સલામતી માર્ગ 2024 અંતર્ગત માર્ગદર્શન સેમિનાર યોજાયો. ભાવનગર જિલ્લા હાઈવે ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા જાણકારી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાં સમયાંતરે સારા કાર્યક્રમો થતા રહેશે, જેનાથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માહિતીસભર માર્ગદર્શન મળતું રહેશે. આજના કાર્યક્રમના મુખ્ય વક્તા head constable traffic police JD Yadav તેમજ ટ્રાફિક સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને વિવિધ ઉદાહરણો સાથે ટ્રાફિક પોલીસની કામગીરી અને સલામતી અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાપીઠના સંચાલક ડૉક્ટર દલપતભાઈ ડી કાતરિયા અને રેવતસિંહ પી સરવૈયા સાથે સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન જેપી સરવૈયાએ કર્યું હતું.